કેમ છો મિત્રો? Gyanjyot Group Tuition સાથે જોડાવા બદલ વિદ્યાર્થી મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે વાત કરવી છે સ્વાધ્યાય 6.3 દાખલા નંબર 6. આકૃતિ તમને આપેલી છે. આકૃતિમાં ત્રિકોણ PQR ની બાજુ, ત્રિકોણ PQR એની બાજુ QR ને S સુધી લંબાવેલું છે. QR ને S સુધી લંબાવેલું છે. યાદ રાખો, જ્યારે લંબાવેલું છે ત્યારે મગજને કહેવાનું બહિષ્કોણ હોય. શું કહેવાનું? બહિષ્કોણ હોય. લંબાવેલ છે. જો ખૂણો PQR, જો ખૂણો PQR અને ખૂણો PRS ના દ્વિભાજકો, આ દ્વિભાજકો એકબીજાને ટીમાં મળે છે. દ્વિભાજક મતલબ ખૂણાના બે સરખા ભાગ કરે, માટે ખૂણો 3 બરાબર ખૂણો 4 કહેવાય અને ખૂણો 1 બરાબર ખૂણો 2 કહેવાય. રાઈટ? તો સાબિત કરો કે ખૂણો QTR એ ખૂણા QPR થી અડધો થાય, QPR થી અડધો. રાઈટ? એનો મતલબ એ થયો કે આપણે મગજમાં યાદ રાખીએ QTR 6 નું મૂલ્ય ખૂણો 6 બરાબર 1/2 ખૂણો 5 સાબિત કરવાનું છે આપણી ભાષામાં. પહેલું કામ કરવાનું બેટા, દરેક ખૂણાને 1 2 3 4 નંબર આપી દો, થોડુંક સરળ બને એવું એક કામ કરીએ, કારણ કે NCERT માં તમે એવી રીતે લખી શકો છો. પહેલું પક્ષ લખીએ તો ત્રિકોણ PQR, ત્રિકોણ PQR માં બાજુ QR ને S સુધી લંબાવેલી છે. માં બાજુ QR ને S સુધી લંબાવેલ છે. રાઈટ? QPR ના દ્વિભાજકો એકબીજાને ટીમાં મળે છે. તો લખશું ખૂણો PQR અને ખૂણો PRS ના વિભાજકો ટીમાં છેદે છે કાં તો ટીમાં મળે છે. આવું તમારી રીતે લખી શકો છો. વિભાજકો ટી બિંદુમાં મળે છે. દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરે. આપણે સાધ્ય લખવાનું, સાબિતી ખૂણો QTR બરાબર 1/2 ખૂણો QPR. Right? પહેલા આપણને જે જે આપેલું છે એના પ્રમાણે લખી દઈશું કે ખૂણા PQR નો દ્વિભાજક QT છે. રાઈટ? ખૂણા શું લખું?
PQR નો વિભાજક QT છે, માટે ખૂણો 1 બરાબર ખૂણો 2, 1 બરાબર ખૂણો 2. એ જ પ્રમાણે આની વાત કરશું, ખૂણા TRS ખૂણા PRS નો વિભાજક RP છે, માટે ખૂણો 3 બરાબર છે. રાઈટ, આવું આપણે સમજી શકીએ. હવે મિત્રો આપણે કામ કરવાનું છે કે દ્વિભાજકોને અહીંયા લંબાવેલ છે, લંબાવેલ છે એટલે મગજમાં બેસી જાય બહિષ્કોણ. જો બેટા આને જ્યારે આમ લંબાવેલું છે ત્યારે બે ત્રિકોણના બહિષ્કોણ મળે, એક નાના ત્રિકોણ, ત્રિકોણ QRT નો બહિષ્કોણ અને ત્રિકોણ PQR નો બહિષ્કોણ મળે. રાઈટ, તો પહેલા કામ કરશું કે ત્રિકોણ આની અંદર QTR લઈએ. ત્રિકોણ QTR માં ખૂણો આ જો બહિષ્કોણ બનશે ને, આ જો QTR, તમારે આટલું જોવાનું છે. અહીંયા જોજો બેટા, આ ત્રિકોણની અંદર તમે જોઈ શકો છો કે આ બહિષ્કોણ થઈ જશે. માં ખૂણો 4 એ બહિષ્કોણ થાય. સમજ પડે છે? આ 4 બહિષ્કોણ થાય, માટે ખૂણો 4 બરાબર બહિષ્કોણે અંતઃસમ્મુખ કોણનો સરવાળા જેટલો 2 વત્તા 6, 4 બરાબર ખૂણો 2 વત્તા ખૂણો 6. રાઈટ, ચાલો હવે મિત્રો એ જ પ્રમાણે વાત કરો કે પેલો ત્રિકોણ પકડો આપણો, ગ્રીન પેનથી હું દોરું છું. ચલો અહીં ધ્યાન આપતા જજો બેટા. આ જોઈ લો, આ ત્રિકોણ કયો ત્રિકોણ છે બેટા? PQR. ત્રિકોણ PQR માં ખૂણો PRS, ખૂણો PRS શું થશે બેટા? બહિષ્કોણ થાય, માટે ખૂણો, ચલો PRS, ખૂણો PRS એમના એમ લખી દઈએ. PRS બરાબર કોનો કોનો સરવાળો 5 વત્તા 1 વત્તા 2 થાય, કારણ કે ખૂણો Q એટલે કેટલો? આખો ખૂણો Q, આનો બહિષ્કોણ આ વત્તા આ થઈ જશે, બરોબર ને? તો બરાબર 5 વત્તા ખૂણો 1 વત્તા ખૂણો 2, રાઈટ? ચલો, હવે મિત્રો વિચાર કરો કે PRS એટલે 3 વત્તા 4 કહેવાય, માટે PRS માં લખું 3 વત્તા 4 બરાબર ખૂણો 5 વત્તા ખૂણો 1 વત્તા ખૂણો 2. પણ 1 બરાબર 2 કહી શકાય કે ના કહી શકાય? તો આપણે 2 વત્તા 2 કરશું. જો 3 અને 4 સરખા છે, 3 અને 4 સરખા છે, માટે ખૂણો 3 બરાબર 3 થાય, અથવા તો ખૂણો 4 બરાબર ખૂણો 4 લખી શકાય બેટા. બંને ખૂણા કેવા છે? સરખા. 1 બરાબર 2 લખી દીધું હોય, 3 બરાબર 4 લખી દઈશું. તો 3 અને 4, 3 અને 4 સરખા છે, રાઈટ? તો હું શું લખીશ સમજો બેટા, ખૂણો 3 વત્તા ખૂણો 3 બરાબર ખૂણો 5 વત્તા આને શું લખાય? 2 ખૂણો 2, કાં તો 3 ને 4, અહીંયા ખૂણો 4 અને 4 પણ તમે કરી શકો છો. સમજ પડી જશે? ચલો મિત્રો, હવે ધ્યાન આપતા જજો બેટા. અહીંયા આપણે લાવવાનું છે 5 અને 6 માં જવાનું છે, રાઈટ? 5 તો મળે છે, પણ 6 મેળવવા માટે આપણે ટી લેવાનો છે, રાઈટ? સમજ પડે છે મારી વસ્તુ? ચલો, અહીંયા 6 આમાંથી કામ કરવાનું છે આપણે, સમજજો. 4 વત્તા 4 નો મતલબ 2 ખૂણો 4, બરોબર ને? બરાબર શું થશે? 2 ખૂણો 2 વત્તા ખૂણો 5 મળશે આપણને. હવે મિત્રો શું કરવું? આપણે 5 અને 6 માં રૂપાંતર કરવું છે. 5 આવી ગયો, ખૂણો 5, પણ ખૂણો 6 ક્યાંથી લાવવાનો? આ રહ્યો જો, ખૂણો 4 બરાબર ખૂણો 2 વત્તા ખૂણો 6. તો 4 ની જગ્યાએ શું લખશું? 2 કૌંસમાં ખૂણો 2 વત્તા ખૂણો 6 બરાબર 2 ખૂણો 2 વત્તા ખૂણો 5. 2 વડે બધાને ગુણી દો. 2 ખૂણો 2 વત્તા 2 ખૂણો 6 બરાબર 2 ખૂણો 2 વત્તા ખૂણો 5. બંને બાજુ ઉડી જશે, માટે 2 ખૂણો 6 બરાબર ખૂણો 5, માટે ખૂણો 6 બરાબર 1/2 ખૂણો 5. આવી ગયું જે જોઈએ છે. હવે 6 ક્યાં છે? 6 ક્યાં છે? 6 અહીં છે. તો QTR માટે ખૂણો QTR બરાબર 1/2 ખૂણો 5 ક્યાં છે? QPR.
ઓકે મિત્રો, તો આવી રીતે સરસ મજાની એકદમ સુંદર, એકદમ તમને સમજ પડે એવી સરળ સાબિતી તમને રજૂ કરેલી છે બેટા. ન સમજ પડે તો ફરી એક વખતે. પહેલું આપણને કહે છે દ્વિભાજક છે, દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરે, ખૂણો 1 બરાબર 2 અને આ દ્વિભાજક છે માટે 3 બરાબર 4, રાઈટ? હવે શું કરવાનું? બે ત્રિકોણ પકડવાના અને એના બહિષ્કોણ બતાવવાના. કેવી રીતે મને ખબર પડે બહિષ્કોણ છે? તો લખ્યું છે એસ સુધી લંબાવેલ છે, એટલે બહિષ્કોણ. બે ત્રિકોણના બહિષ્કોણ સમજો. પહેલો કયો ત્રિકોણ લઈશું બહિષ્કોણ માટે? અહીં ધ્યાન આપો. પહેલો આપણે આમ કરી દઈએ, આ ત્રિકોણનો બહિષ્કોણ જોઈ લો. ખૂણો 4 એ બહિષ્કોણ થાય કોનો? ખૂણો 2 વત્તા ખૂણો 6. મગજમાં બેસી ગયું? ખૂણો 4 બરાબર 2 વત્તા 6 બહિષ્કોણ થઈ ગયું. આ પતે પછી કોનો બહિષ્કોણ લેવાનો? આનો બહિષ્કોણ. ચલો જોઈ લો, ખૂણો PQR નો બહિષ્કોણ, આખો ખૂણો R થાય, ખૂણો R એટલે 3 વત્તા 4. તો તમે લખશો અહીં સમજો બેટા, ખૂણો PRS લેવાનો છે તો PRS બરાબર 5 વત્તા 1 વત્તા 2 થઈ ગયું. પણ PRS એટલે 3 વત્તા 4 નો સરવાળો. સમજ પડે છે ને? બસ હવે વાંધો નહીં આવે તમને. PR 3 વત્તા 4 લઈ લો તો ખૂણો 5 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 2, 1 બરાબર શું છે? 2 છે. એટલે આપણે શું લખશું? પરિણામ. એવું હોય તો આને નંબર 1 આપી દો, પરિણામ 1, પરિણામ 2, પરિણામ 3. તો અહીંયા શું લખવાનું? પરિણામ કયા ઉપરથી? 1 બરાબર 2 છે, જોઈ લો, 1 બરાબર 2, પરિણામ 1 ઉપરથી થઈ ગયું આ. હવે 3 વત્તા 4 એની જગ્યાએ મેં 4 માં રૂપાંતર કરી દીધું. સમજો બેટા, શેમાં રૂપાંતર કરી દીધું? 3 બરાબર ખૂણો 4 છે જ, તો પરિણામ 2 ઉપરથી આ લખી શકાય. આને શું લખું? પરિણામ 2 ઉપરથી 3 ની જગ્યાએ 4 વત્તા 4 એટલે કેટલા? 4. 2 ખૂણો 4 બરાબર ખૂણો 5 વત્તા 2 ખૂણો 2. પરંતુ ખૂણો 4 બરાબર શું છે? ખૂણો 2 વત્તા ખૂણો 6 છે. તો શું કોના ઉપરથી? પરિણામ 3 ઉપરથી. રાઈટ, સાદુરૂપ આપી દઈશું તો મળી જશે જવાબ. ઓકે મિત્રો, તો આને અહીં સુધી રાખશું બેટા. આ ચેપ્ટર આપણું અહીંયા પૂરું થઈ જાય છે. દાખલાઓ નોટની અંદર સરસ રીતે ગણી લેવાના છે. આની અંદરથી આવી કે સાબિતીના દાખલા પૂછાતા નથી મિત્રો. જે પૂછાય છે બધા જ ખૂણાના માપ શોધવાના દાખલા આઈએમપી છે. ઓકે મિત્રો, તો અહીં સુધી રાખું છું બેટા.